આ કૂતરા ચેવા આરોટી દે.
મારે જવું.
એ ઉતરા એ ભાઈ, પેટમાં બેસી ગયો.
એટલે મારે તારે તો કેવો વિડીયો લે લે.
માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ખેલ મહાકુંભ શરૂ થઈ ગયું છે. આજે આપણે તારીખ 9, એટલે કે આપણે કબડ્ડીની ટુર્નામેન્ટ છે આજે. તો અત્યારે આપણે બધા ભાઈને ફોન કરી દીધો છે કબડ્ડીના પ્લેયરોને, તો એ બધા જવા નીકળી ગયા છીએ. તો આપણે બી ત્યાં જીમખાને જઈએ અને ત્યાં આગળ જઈને આપણે ટુર્નામેન્ટ કેવું છે ને કેવું નહીં તમને બધું બતાવીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ ત્યાં આગળ જઈને. તો આપણે અત્યારે જીમખાને આવી ગયા છીએ અને બધા અહીંયા પ્રેક્ટિસ કરી રહ્યા છે બધા છોકરાઓ. અને જો બધા લોકો રજીસ્ટ્રેશન કરાવે છે બધું, અને બધા છોકરાઓને મેચને બધું કરી રહ્યા છે, મેચ રમી રહ્યા છે બધા. અને યારે અમારા કબડ્ડી ટીમના પ્લેયરો હજુ બીજા આવવાના બાકી છે. અને આ રહ્યા અમારા વિશ્વાસભાઈ. એ જો ગ્રાઉન્ડનો માહોલ. હા,
અંદર જઈએ કે.
લાલ લ્યો.
મજા આવે રનિંગ. આ કૂતરા ચેવા આરોટી દે.
મારે જવું, મારે તો જવું જ છે અંદર. જમીન હેડ અંદર.
નહીં જવા દે.
નહીં તમ જવા દે.
પાસ માં લે.
તો ખાલી મિત્ર ખાલી ફોટો બનાવી
તું જેલો નહીં.
ના, બાર બાર ફર્યા એક બીક ખાલી.
તો અમારી ટીમના બધા પ્લેયરો આવી ગયા છે. ધ્રુમિલભાઈ, આ રહ્યા આપણા વિશાલભાઈ ફોરેસ્ટર, આ આપણા વિશાલ પ્રજાપતિ. કંઈક ચર્ચા ચાલુ છે અને અહીંયા બધા વેટ કરાવવા બેઠા છે. અને 14ની અને 17ની બધી ટીમોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. તો હવે અત્યારે બધા પછી થોડા સમય પછી મેચો શરૂ થઈ જશે. અમારા ભાઈઓ બધા ભૂખ્યા થયા છે અત્યારે, તો બદામને પાડી રહ્યા છે. મારું ચપ્પલ લઈ ગયા છે. એ ચપ્પલ આ તું ખોઈ દે રે ભાઈ. હલો, કેટલે રહ્યા? અરે આવા નહીં, વેટ ને થઈ ગયું એટલે. રિક્ષા નહીં બહારથી મળે? હા તો આવો પછી પણ. હા, હલો, આ પાછળ બાજુ આપણે બાસ્કેટબોલનું ગ્રાઉન્ડ હોય ને એ બાજુ. હા, અમારા ભાઈ હેર કાઢ્યા વગર આવ્યા હતા, મતલબ બાલ કાઢ્યા વગર આવ્યા હતા, તો બાલ કાઢી રહ્યા છે. શું કહેવું વિશાલ? હા, હડકાયો લાલિયો, this is લાલિયો.
અલા એ
એ જેમ તેમ ના નાખ લે.
લે પકડ પે ઠીલે મેં શું કરી ગરમી લાગે હમ. એ ટ્રેકમાં
તો અમારા વિશાલભાઈ બધાના માટે કેળા લઈને આવ્યા છે. અને જો ધુમિલભાઈ તો એવા ખાય છે કદી કેળું ભાડ્યું જ ના હોય. એટલે હું રહી ગયો.
એ મેવલ્યો મેવલ્યો, તું વિડીયો લઈ લે પેલા. મો તું લે માર, તું તારે તો ચેવો વિડીયો લે લે.
લે, આપડે બે ના જ વધ્યા. લે, પેલા કરણ ની રહી ગયા.
લે પકડ.
કરણ ને એક આલ
તમે જમી તે
ટ્રોફી પેલાથી ફોટો પડા દે ટ્રોફી અંગાત. ક્વીન પાટણ ક્વીન. લે મેહુલ, આપણે બે અડધો અડધો તારે.
એ એ એ તે ઉતરાનો
લે લે.
પેલું જે થેલી જે છે
એ ચો નાખી લે બધી સોલ.
આયો જે આયો
એ ઉતરો, એ ભાઈ પેટમાં બેસી ગયો.
ભાઈ સાહેબ.
આવું કરે.
મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ ટુર્નામેન્ટ પૂરી કરીને અને આપણી ટુર્નામેન્ટમાં આપણે ખેલ મહાકુંભમાં તાલુકા કક્ષાએ આપણી ટીમનો પહેલો નંબર આવ્યો છે. અને હવે આપણે 24 તારીખે આપણે જિલ્લા કક્ષાની આપણી ટુર્નામેન્ટ રમવા જવાનું છે. એક આવો નવો વ્લોગ બનાવીશું. ત્યાં સુધી બધાને જય માતાજી.